કેમ કે પોર આપણે ધાણા કર્યા હતા આમાં, એટલે ધાણા અને ઓલો શું કહેવાય હાટોડો, બે વસ્તુ ઉગેલું છે બહુ. તો સામે તમને દેખાતું છે, તો ખાતર નાખે છે ઘઉંમાં. તો હવે આપણે ગા દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો ગા દોઈ નાખવી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક આપણા નવા વિડીયોની અંદર. તો હમણાં આપણે વીડિયો આવતા નહોતા, તો હવે પાછા વિડીયોમાં જોડાઈ ગયા છીએ આપણે. તો હવે વીડિયો બનાવવાનું પાછું ચાલુ કરી દીધું છે. તો હવે આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી. તો હવે જવાનું છે આપણે વાડીએ, કેમ કે સનેડો આંકવાનું છે આજ આપણે. તો હવે વાડીએ જ આવી અને જોઈવી આપણે સનેડો ક્યાં છે. સનેડો પડ્યો હોય એ લઈને આપણે આંકવાનો છે. તો ત્યાં લગી તમે બન્યા રહો બ્લોગની અંદર. આપણે હવે ફાઇનલી વાડીએ આવી ગયા છીએ અને આપણે સનેડો આંકવાનો છે આમાં. તો આમાં જે આપણે રસકો સાટેલો છે, કાલ પપ્પાએ રસકો સાટ્યો આ ચારે પાળિયામાં. તો આમાં હવે સનેડો રપટી આંકવાની છે, એટલે જે રસકો બહાર હોય એ અંદર દટાઈ જાય એ રીતે આપણે કરવાનું. તો ચારેમાં રપટી આપણે ફેરવી નાખવી અને પછી પાણી ચાલુ કરવી. તો અત્યારે પહેલાં આપણે સનેડો હાંકી નાખવી. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. આપણે હવે કમ્પ્લીટ રપટી જોડ લીધી છે અને હવે આપણે હાંકવાનું ચાલુ કરવી. તો આમાં હાંકવાનું છે આપણે ચારે પાટલામાં હાંકી નાખવી રપટી, એટલે આવડા જે રસકો હોય એ બહાર ઈવડો એ અંદર વયો જાય અને પછી પાણી ચાલુ કરવી આપણે. તો હાંકી નાખવી આપણે. મિત્રો, આપણે હવે ત્યાં હાંકીને પછી અહીંયા આપણે સેનામાં હાંકવા વહી આવ્યા છીએ. તો અત્યારે આપણે કાલ જે અડધું રહી ગયું હતું એ હાંકી નાખ્યું આજ. તો કાલ આપણે એટલું હાંક્યું હતું અને બાકીનું બાકી છે આપણે. તો અત્યારે પિન્ટુભાઈ આપણે ઘોડો બાંધે છે, તો બાંધીએ પછી આપણે હાંકવાનું ચાલુ કરી દેવી. તો આમાં ખડ બહુ થઈ ગયું છે અને બધું ખડ પડી જાય છે પછી હાંક્યા પછી, તો કાંઈ વાંધો નથી આવતો. સેનાએ જોરદાર થઈ ગયા છે આપણે. તો હવે હાંકવાનું ચાલુ કરી દેવી ઘોડો બાંધીને, પછી બપોર થાય ત્યાં બધું હાંકી નાખ્યું આપણે. તો બન્યા રહો બ્લોગની અંદર.
તો મિત્રો, આપણે હવે કંઈક આ રીતે હાંકવી છે હાંતી. તો લાગઠ આપણે છે ને ધાણા ઉગ્યા છે નકરા, કેમ કે પોર આપણે ધાણા કર્યા હતા આમાં, એટલે ધાણા અને ઓલો શું કહેવાય હાટોડો, બે વસ્તુ ઉગેલું છે બહુ. તો હવે એ બધું આપણે પડી જાય છે કમ્પ્લેટ. તો હવે હાંકી નાખવી આપણે, અડધા ઉપર હાલી ગયું છે. સેનેડો આપણે અહીં પીડ્યો છે, તો પાણી પાણી પી લેવી અને પછી પાછું હાંકવાનું ચાલુ કરી દેવી. તો અડધું હાલી ગયું છે અને અડધું બાકી છે. તો આ ધાણા કમ્પ્લેટ પડી જાય છે અને હાટોળો છે, એ બે વસ્તુ કમ્પ્લેટ પડી જાય છે, ચોખ્ખું થઈ જાય છે આપણે. તો હવે હાંકી નાખવી આપણે. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લેટ હાંચી હાલી ગયું છે અને કમ્પ્લેટ ચોખ્ખું થઈ ગયું છે આપણે પડું. તો હવે જાવી આપણે ઘર બાજુ, 12 વાગી ગયા છે. તો સેનેડો અહીં પડ્યો છે, તો લેતા જઈએ આપણે. અને કમ્પ્લેટ હાલી ગયું છે આપણે, તો ચોખ્ખું થઈ ગયું ખેતર હવે. તો હવે જવા દઈએ આપણે ઘર બાજુ. તો બન્યા રહો બ્લોગની અંદર. કમ્પ્લેટ ઘરે એવા છીએ અને મમ્મી હવે રાંધવાની તૈયારી ચાલુ છે. તો હમણે રાંધી નાખે પછી આપણે જમવા બેસી જવી અને પછી કદાચ વાડીએ જવાનું થાય તો જાવી આપણે. તો પછી જમી લેવી પહેલાં આપણે અને પછી જો જવાનું થાય વાડીએ તો જાવી આપણે. તો આપણે હવે વાગી ગયા છે 5 અને આપણે એવા વાડીએ. તો અત્યારે હવે ભાગ્યા વાડીએ ખાતર નાખે છે. તો હા, મેં તમને દેખાતું છે, તો ખાતર નાખે છે ઘઉંમાં. તો હવે આપણે ગા દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો ગા દોઈ નાખવી. તો એ ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે, જેટલું નખાય એટલું નાખવાનું. અને સૂર્ય કમ્પ્લેટ હવે હાથમાં એની તૈયારી છે અને આપણે તે હવે ગા દોઈ નાખવી. તો હવે બને રહો બ્લોગની અંદર. તો આપણે હવે કમ્પ્લેટ ગા દોઈને ઘરે એવા છીએ અને કેન મૂકી દીધો આપણે અહીંયા. અને હવે આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ નવા બ્લોગની અંદર. આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગની અંદર, ત્યાં લગી બધાને રામ રામ.